નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં વધુ એક અકસ્માતના ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. નહેરુનગર વિસ્તાર નજીક આવેલા ઝાંસી રાણીના પુતળા પાસે ત્યારે બીટીઆરએસ કોરિડોરમાં ત્યારે કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટુ વ્હીલર પર સવાર બે યુવકોના દુર્ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ તથા ઘટના સ્થળ પહોંચી તપાસ હાથ ધરી છે. વધુ વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર નહેરુનગરમાં ઝાંસી રાણી નજીક મોડી રાતે બીઆરટીએસ કોરિડોરમાં ત્યારે ટુ વ્હીલર અને કાર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. ત્યારે આ અકસ્માતમાં એટલો ભીષણ હતો કે ટુ વ્હીલરનો કચડઘાટ વળી ગયો હતો. કાર એટલી સ્પીડમાં હતી કે ટુ વ્હીલરને ટક્કર મારતા ટુ વ્હીલર બીઆરટીએસની ત્યારે રેલિંગમાં અથડાયું હતું ને આ મામલે ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે જઈને તપાસ શરૂ કરી છે. વધુ વાત કરવામાં આવે તો પોલીસના જણાવ્યા અનુસાર લગભગ 1:30 વાગે ટુ વ્હીલર ત્યારે અકસ્માત અલ્તાફભાઈ કુરેશી અને ત્યારે અસફાર ત્યારે જાફરભાઈ આજમેરી ત્યારે શિવનગર તરફ જઈ રહ્યા હતા, જ્યાં સામે જીજે 27 ધરાવતી બેફામ દોડતી કાર સાથે તેની જોરદાર ટક્કર થઈ હતી. બંને યુવકના મોત નીપજ્યા. હવે આ પરિવાર પર આભ પર તૂટી પડતા જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.